ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરમ. ગુરુર્સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણમ ત્વમેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ. સદગુરુદેવ. આજે સુંઢિયા ગામની આ પવિત્ર અને પુણ્યશાળી ધરતી પર પરમ ભક્તરાજ એવા મંગાજીભાઈ તથા તેમનો સુકૃત પરિવાર, લાલજીભાઈ તથા તેમનો પરિવાર આજે રામદેવ પીર ભગવાનના જ્યોતિપાઠ નિમિત્તે અહીંયા ભજન સત્સંગ રાખી સંતો ભક્તોને તેડાવી બધાના દર્શનનો લાભ અપાવ્યો તે બદલ મંગાજીભાઈના પરિવારજનોને મારા કોટી કોટી વંદન અને જય ગુરુદેવ. અત્રે ઉપસ્થિત વ્યાસપીઠ પર બિરાજમાન પરમ વંદનીય, પરમ પૂજનીય, બ્રહ્મનિષ્ઠ બ્રહ્મક્ષત્રિય એવા ધારાવણિયા નિવાસી રામદેવ યોગ આશ્રમ આયુર્વેદિક આશ્રમ છે, જે હરદમ સંતોની સેવામાં જેમને પોતાનું જીવન ગુજાર્યું છે એવા કરણસિંહ બાપુના ચરણોમાં કોટી કોટી વંદન અને જય ગુરુદેવ. મારી બાજુમાં બિરાજમાન કંબોઈ નિવાસી મહારાજ શ્રી બાજુમાં દેલા નિવાસી પરમ વંદનીય એવા લોક સાહિત્યકાર ઈશ્વરભાઈ તથા પાઠ ઉપર બિરાજમાન પરમ આદરણીય મહારાજ શ્રી, અમારે નિરાંત આચાર્ય એવા બળદેવરામ મહારાજ તથા પધારેલા સર્વે હરિગુરુ સંતોના ચરણોમાં કોટી કોટી વંદન અને જય ગુરુદેવ. મળ્યા છીએ કે મળીશું આ માનવતણા મેળા, મળ્યા છીએ કે મળીશું આ માનવતણા મેળા, દેહ પડી જશે પછી ભવે નહીં થઈએ ભેળા. સખી આજની ઘડી છે રળિયામણી, કાલ કોણે દીઠ્યું છે. પરમાત્માની અસીમ કૃપા આપ બધાના પર કે આપણે બધાને મળવાનું થયું છે. સખી આજની ઘડી છે રળિયામણી. અત્યારની ઘડી એટલી બધી રળિયામણી છે કે આપણે કોઈ નાચી ઉઠે, કોઈ ડોલી ઉઠે, કેટલો આનંદ છે. ઘડી પલકી ખબર નહીં કરે કલકી બાત, જીવ પર જમ ભમે જમ તેતર ઉપર બાજ. આ ઘડી આપણી જે રળિયામણી છે, આપણે અત્યારે જે આનંદ કરી રહ્યા છીએ એના જેવી બીજી કોઈ ઘડી છે જ નહીં. ઘડી પછી શું થાય એની આપણને કોઈને ખબર પણ નથી. એટલે આજે સંતોનો જે મહિમા છે, પરમાત્મા રામદેવ પીર ભગવાનનો જે મહિમા છે, એ મહિમાને બધા સંતો જે વધાવે છે, ખરેખર બધા અહોભાગ્ય છે. ઉઠ જાગ મુસાફિર ભોર ભઈ અબ રૈન કહા તું સોવત હૈ, જો સોવત હૈ વહ ખોવત હૈ, જો જાગત હૈ સો પાવત હૈ. જબ ચિડિયન ખેતી ચુગ ડારી ફિર પછતાના ક્યોં હોવત હૈ, જબ પાપ કી ગઠરી શીશ ધરી ફિર શીશ પકડ ક્યોં રોવત હૈ. ઉઠ જાગ મુસાફિર ભોર ભઈ અબ રૈન કહા તું સોવત હૈ. સંતો આપણને રાત દિવસના જાગરણ કરી આ જગતના જીવને જગાડવા માટે પ્રયત્ન કરે છે. બધાને બોલ બોલ ના કરવું, કામ એક જણ કરે. કારણ કે આપણે બધા મળ્યા છે શા માટે? પહેલો એક આપણે આયા છીએ આપણા જીવનનું કંઈક કલ્યાણ થાય, પોતાના જીવનના કલ્યાણ માટે આપણે બધા મળ્યા છીએ.
તો જે સમય આપણે કાઢ્યો છે કે જબ તક रहेगी ये जिंदगी, फुर्सत नहीं मिलेगी काम से, कुछ ऐसा समय निकालो और प्यार करी लो श्री राम से. એવો સમય આપણે કોઈના પાસે સમય તો છે જ નહીં. તમે દરેકને પૂછો તો દરેક વ્યક્તિ એમ કહે છે કે હાલ ટાઈમ છે, કોઈની પાસે ટાઈમ નથી. પણ ટાઈમ તમે કાઢ્યો છે અને આ ટાઈમ તમે જુઓ, આવી ઠંડીની અંદર, આટલી બધી ઠંડીમાં આપણે કાઢ્યો છે, જે 2-3 કલાક, 4 કલાક, 5 કલાક આપણે આનંદ કરવા માટે આવ્યા છીએ ને એમાં જો વાતો કરીશું, આપણું ધ્યાન અહીંયા નહીં હોય, સત્સંગમાં નહીં હોય, તો પછી ફેરો અફળ જ છે આપણો. આપણે અહીંયા આવ્યા છીએ એનું કંઈક ફળ આપણને લાગવું જોઈએ. આપણું આ મન છે ને એ આપણને દોડાય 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 કરે છે. એ મનને ઠારવા માટે આપણે આવ્યા છીએ. ઘણા અહીંયા આવ્યા હોય, ભલે વ્યસન કરતા હોય, પણ અહીંયા આવ્યા હોય તો આપણે જે પરમાત્માની જ્યોતિ પાઠમાં આવ્યા છીએ તો 2 કલાક 3 કલાક તો થોડું તપ કરીએ. બીડી પીતા હોય તો ના પીએ, કદાચ ના ચાલે એવું તો બહાર જઈને પીએ, પણ બીજાને ડિસ્ટર્બ થાય એવું ના કરીએ. એટલે આપણે આપણા ઘણા એવું કહેતા હોય કે આપણે સમાજ સેવા કરવી છે, સમાજ સેવા કરવી છે, મારે સમાજમાં આગેવાન બનવું છે, સમાજ સેવા કરવી છે, પણ મોટામાં મોટી સમાજ સેવા કે બીજાને નડવું નહીં. જો બીજાને ના નડીએ તો મોટામાં મોટી સમાજ સેવા છે. એટલે આપણે આ ક્ષત્રિય સમાજની અંદર આવ્યા છીએ તો આપણો ક્ષત્રિય સમાજ એટલો મજબૂત સમાજ હતો કે જેનું શીશ પડે ને ધડ લડતું હતું. આ ક્ષત્રિય સમાજના ધડ લડેલા છે. પણ અત્યારે આપણે એવા બની ગયા છીએ વ્યસનોના ગુલામ, વ્યસનોથી એટલા બધા લથબથ થઈ ગયા છીએ કે આપણે હવે 4 ફૂટનો કૂદકો કૂદવો હોય તો પણ ના કૂદી શકીએ. આપણા વડવાઓના ઇતિહાસ જો જોઈએ આપણે, એ ઇતિહાસ તો આપણે ઈશ્વરભાઈ સાહેબ જોડેથી આપણે સાંભળીશું, પણ કહેવાય કે જેનું શીશ પડે ને ધડ લડતું હતું, પણ જ્યારે મુગલાનું એમ થયું કે આ આવું તો અમે પહેલી વાર જોયું છે કે જેનું માથા વગરનું ધડ લડ, તો આને ઓની સાથે લડવા માટે આપણે શું કરવું પડશે? અને ખતમ કરવા માટે શું કરવું પડે? આપણે મારી નાખ્યો માણસને, એનું ધડથી મસ્તક જુદું કર્યું તોય લડે છે, તો શું કરીશું? તો કે દારૂ લાઈન છોટો. એ કોને કહ્યું? આપણા જ માણસ હોય. એના ઉપર એનો છંટકાવ કર્યો એટલે ધડનું જે સુરાતન હતું એ, એટલે આ લોકોને એવું હાથમાં આવી ગયું કે જો આ સમાજને ખતમ કરવો હોય તો વ્યસનનો ગુલામ બનાવો. અને વ્યસનનો ગુલામ બનાવવા માટે આ સમાજની અંદર આ દૂષણ પેસી ગયું કે ભાઈ આપણે તો ક્ષત્રિય એટલે આપણે તો પીવું પડે. ખાય ને ખૂણો, પીવાયનું ઘર, સૂંઘે કપડા ત્રણ બરોબર. જે મસાલો ખાતા હોય, તમાકુ ખાતા હોય, એનો મોઢાનો ખૂણો બગડે. ઉઠવાના આળસુ હોય, ઘરમાં ઊંઘતી વેળા મસાલો ખાય તો ઘરના ખૂણામાં પિચકારી મારે એટલે ઘરનો ખૂણો બગાડે. ખાય ને ખૂણો, પીવાયનું ઘર. જે દારૂ પીતા હોય, બીડી પીતા હોય, એનું આ શરીર રૂપી બળીને ઘર ખલાસ થઈ જાય. અને બહેનોની અંદર સિંકણી સૂંઘવાની ટેવ હોય, હવે સિંકણી જતી રહે એવું 135ના માવા આયા. બહેનો પણ માવા આમ બરાબર ઘોળતી હોય અને બરાબર એક રસ કરી અને ગલોફામાં મસાલો મૂકી અને ઘઉંનો લોટ ખૂંદવા બે, બરાબર લોટ ખૂંદતા ખૂંદતા પેલો મસાલાનો રસ એક થઈ ગયો હોય ને લોટ પણ ખૂંદવામાં મશગુલ બની હોય અને આ લોટ ખૂંદતા ખૂંદતા બે હોઠ જુદા થઈ જાય અને મોઢાનો લોચો બધો પેલા લોટ ભેળો થઈ જાય. આજુબાજુ કોઈ ના હોય એટલે બધો લોટ ખૂંદીને બધું ભેળું કરી અને રોટલી બનાવે ને એ રોટલી ખાય ને એ બધાને નશા વગર ચાલે જ નહીં. તમે જુઓ આપણા સમાજમાં 12, 13, 13 વર્ષના છોકરાઓ માવા ખાતા થઈ ગયા. તમે જુઓ આ સમાજ ક્યાં જઈને રહેશે? જે ખેતર મજબૂત હશે, જે ફળદ્રુપ ખેતર હશે, તો એ ખેતરનો પાક મજબૂત આવશે. પણ જેનું ખેતરમાં ખરાબી આવી ગઈ છે તો એ ખેતરનો પાક મજબૂત નહીં આવે. અત્યારે 20-25 વર્ષના છોકરા હોય ને તો આમ મોકા થઈ ગયા હોય, એના પગો આમ સટર વટર થઈ ગયા હોય. મૂળ કારણ શું છે? ખેતરનું. એટલે બહેનોને પહેલી વાત કે જાગવાની જરૂર બહેનોને છે. વ્યસનથી મુક્ત થજો. જીજાબાઈ જેવા, જો શિવાજી છત્રપતિ જેવા વીર પેદા કરવા હોય, ભાથીજી મહારાજ જેવા પેદા કરવા હોય, તો પહેલું આપણે આપણી જાતને સુધારવી પડશે.
એટલે મનુષ્યનો જન્મ આપણને શા માટે મળ્યો છે? કે માના ઉદરમાં ભક્તિ કબૂલી, બહાર આવીને ગયો છે તું ભૂલી. આ કળિયુગનો વાયુ આયો ને દેવામાં ગયો છે ઢૂલી. યાદ છે, યાદ છે, મરવાની સૌને યાદ છે, ચેતી શકો તો ચેતજો, આ ખાતામાં મોટી ખાંડ છે. આ જીવ જ્યારે માના ઉદરમાં હતો એટલે પરમાત્માને અરજ કરતો તે, પ્રભુ, આ કારાગૃહમાંથી તું છોડાય, હું તારું 24 કલાક ભજન કરીશ. ભગવાન કે તું આમ ઘણા જન્મોથી મને છેતરતો છેતરતો આવ્યો, હવે ના છોડું, પણ જો તારે છુટકારો મેળવવો હોય તો કોઈકની જોમીનગીરી કરાવવી પડે. આ જીવને યમરાજાના દૂતોને જોમીન બનાયા. જમ જોમીન થાય એટલે એનો છુટકારો થયો, પણ છૂટ્યો એટલે તરત બોલ્યો, હું અહીંયા ને તું. બાલાપણ ખિલન મેં ખોયા, જવાની મેં નીંદ ભર સોયા, ઓર બુઢાપા દેખ કર રોયા. બાળપણ બધાનું રમવામાં જતું રહ્યું, જવાનીના જોશની અંદર પરમાત્માનું નામ હુજ્યું નહીં અને ઘડપણ આવી ગયું, સત્તા જતી રહી. 60 વર્ષની ઉંમર થાય ને ઘરમાં સલાહ આપીએ તો ઘરવાળા એમ કે સોના મના બેહી રહો, તમને સમજણ પડે. એટલે આપણો 60 વર. એટલે અમારા સંતો એક ભજનમાં કહ્યું છે કે ઉંદર હતો એક ઉદમી રે, દર ખોદાય પરમ પાર રે ભાગી, તારા માટે તે શું કીધું રે. ઉંદર એક એવું પ્રાણી ઘડીવાર જપીને બેસે, એને મહેનત કરી કરી એક દર ખોદી કાઢ્યું અને બરાબર દર તૈયાર થઈ ગયું એટલે એક બોરિંગ સાપ આવીના દરમાં ભરાઈ ગયો. પછી રહેવા જવાય ખરું? કેમ? એનો કાળ આવ્યો. માણસ પણ તમે જુઓ, માણસ મજૂરી કરે, કોઈ ખેતી કરે, નોકરી ધંધાવાળો નોકરી ધંધો કરે, એમાંથી પૈસા કમાઈ સરસ મજાનું આવું એક મકાન બનાવી દે. એકનો એક દીકરો હોય, એનું લગ્ન થઈ જાય, ઘરમાં ભણેલી ગણેલી હોશિયાર વહુ આવી જાય ને પછી ફૂંફાડા મારતી હોય તો આ ઘરમાં રહેવા જવું કે ઢોરોવાળું સંભાળવું? તમે સર્વે કરજો, જેને મકાન બનાવીએ મકાનમાં રહેશે ખરો? તો ઉંદરમાં ને આપણામાં કોઈ ફરક ખરો? ના જાણી આ જીવડાની જાત, તારા માટે તે શું કર્યું? પોતાની જાત માટે શું કર્યું? કે હું કોણ છું? इस माटी करे बंगले में बोलता नर कौन था? माटी तो कुछ बोले नहीं। फिर इसके अंदर कौन था? किसी ने कथा व्याख्यान विचारे, वो पढ़ता शास्त्र कौन था? हाथ किसी को आवे नहीं, वो मस्त गलंदर कौन था? આ માટી કેરા પૂતળાની અંદર હું બોલવા વાળો કોણ છું? કોણ બોલી રહ્યું છે? માણસ મરી જાય તો એના શરીરમાંથી કઈ ઓછું થાય ખરું?
માણસ મરી જાય તો એના શરીરમાંથી કંઈ ઓછું થાય? તો કેમ કહીએ આપણે માણસ મરી ગયો? કંઈક તો ઓછું થતું છે ને. આ શરીરમાંથી આ પ્રાણવાયુ આવતો જતો બંધ થઈ જાય એટલે રામ બોલો ભાઈ, જીવન શ્વાસ તણી સગાઈ ઘરમાં ઘડી ન રાખે. જ્યાં સુધી આ દેહમાં શ્વાસ ચાલુ છે ત્યાં સુધી બધા ખમા ખમા કરશે, પણ શ્વાસ બંધ થયો નહીં કે કાઢો ભાઈ, પછી કોઈ રાખવા વાળું તૈયાર. તો આ દેહની કિંમત છે કે શ્વાસની? જો શ્વાસ ના હોય તો દેહની કોઈ કિંમત છે? શ્વાસ છે તો બધી જ ક્રિયાઓ તમે કરી શકશો. આપણે ભગવાનનો હોદીએ છીએ, ભગવાનનું નામ આપણે ઈશ્વર ઈશ્વર કરીએ છીએ, પણ ઈશ્વરનું ઓળખતા આ ઈશ્વર જો કદાચ હોમાં આવે, આપણી ઓળખાણ ના હોય તો આપણે સાઈડ પણ આપીએ. તો આ ઈશ્વર કો જાન બંદે માલિક તેરા વહી હે, કર લે યાદ દિલ સે તો હરદા મેં વો સહી હૈ. આ ઈશ્વરની ઓળખાણ કરી લે. આ ઈશ્વર કોણ છે? આ ઈશ્વર છે તો બધાના જ કોઈ સતીના, સિકોતરના, ગોગના, વીરના, ભુવોજી છે, પણ બધા પવન ક્યારે આવશે? આ પવન હશે તો જ. અને એ પવન બધાના ઘટમાં રમી રહ્યો છે અને એ જ ઈશ્વર છે. ઈશ્વર, આ ઈશ્વર છે ત્યાં સુધી આપણી બધાની હયાતી છે અહીંયા. અને આ ઈશ્વર જતો રહ્યો એટલે પછી આપણી હયાતી છે. તો પરમાત્મા આપણા હાજરા હાજર આપણા હાજર હૈયામાં બેઠો હોય અને તોય આપણે એને દૂર હોતીએ, પણ આપણે તો એને બીડીઓના ગોટા કરી કરીને એને પણ બેભાન બનાવી દીધા જેવો થયો. એટલે પરમાત્માએ આપણને જે શરીર આપ્યું છે, મંદિર તારું વિશ્વ રૂપાળું સુંદર સર્જન હારા, પલ પલ તારા દર્શન થાવે દેખે દેખાણ. જેને સદગુરુ ધારણ કર્યા છે એને સબગટની અંદર પરમાત્માનું દર્શન થાય. પરમાત્મા હાજરા હાજર અહીંયા બેઠેલો જ છે. આપણે સંતોની એકબીજાનો જે વિવેક કરીએ છીએ, આ બધાના પૂજન કર્યા છે, શા માટે કર્યા છે? આ સંતો એનો વિવેક કરીને બતાવે છે કે આ જાગ્રત નરને પૂજો તમે, આ જાગતા દેવને પૂજો.
કોઈ પણ દેવ આવશે તો આ જાગતા દેવની અંદર આવીને બોલશે, બાકી બીજે કોઈ જગ્યાએ બોલે એવો છે? તો જે કોઈ પ્રશ્ન કરવો તો આ જાગતા ન કરશો તો જાગતો તમને આપશે. એટલે સંતો અત્યારે એકબીજાનું તમારે હાથે પૂજન કરાય કે પરમાત્મા આની અંદર પ્રગટ છે, અને પ્રગટને પૂજવાથી જ પ્રગટને પામી શકાય એવું છે. નહીતર સંતોએ કહ્યું છે કે પથ્થર પૂજે પ્રભુ મિલે તો મેં પૂજું આખો ગિરનાર. પણ પથ્થર નહીં પૂજાતા, પૂજાય છે શું? આપણે કહીએ છીએ, બધા જાણીએ છીએ કે ભાઈ ગુણની પૂજા, પૂજા શેની થાય છે? ગુણની પૂજા થાય છે. તમે હું કોઈને એમ નમતા નથી, પણ એના ગુણને નમો છો. એનો કઈ ગુણ છે એટલે ગુણને લઈ કોઈ દંડવત કરે છે, કોઈ સાષ્ટાંગ પ્રણામ કરે છે, પણ ગુણની પૂજા થઈ રહી છે. તો આ ગુણ કેમ, ક્યાં છે, કેવી રીતે છે? આજે રામદેવ પીર ભગવાનને 700 વર્ષ થઈ ગયા છતાં પણ આપણે રામદેવ પીર ભગવાનને એટલા બધા ભાવથી જાણે હાલ હાજરા હાજુર પ્રગટ રામો પીર છે, એટલા ભાવથી પૂજીએ છીએ. કેમ? એમનો ગુણ પૂજાય છે. નિજિયા ધર્મની જ એમને વાત કરી છે. આ નિજિયા ધર્મના આપણે પાઠ માંડીએ છીએ. નિજિયા ધર્મ એટલે શું? નિજ એટલે પોતે અને ધર્મ એટલે બીજ, આ જગતને ઉત્પન્ન કરવા વાળો છે. એટલે તો બીજ ધર્મના પાઠ રામદેવ પીર ભગવાને બીજ ધર્મનો પાઠની મહિમા ગાયો છે. આપણે જુઓ, એક બાજરીનું બીજ જમીનમાં વાવીએ તો 3.5 મહિને કણહલાની અંદર જેવો બીજ વાવ્યું હતું એના કરતા અનેક ગણા દાણા કણહલામાં આવે છે. ઓબો વાયો હોય, ગોટલી જમીનમાં વાવીએ પણ કેરી ઉપર આવે છે. લીમડો વાયો હોય, લીંબોડી જમીનમાં વાવીએ પણ લીંબોડી ઉપર આવે છે. દરેકનું બીજ ઉપર આવે છે, તો બધાનો બીજ આપણે જાણીએ છીએ. તો આ માનવનું બીજ વવાયું છે તો કોઈ જગ્યાએ આવ્યું છે ને? એ બીજ ક્યાં છે? અને આ બીજને જે કોઈ જાણશે એ બીજ ધર્મના મહિમાને જાણશે, નિજ આ ધર્મને જાણી શકશે. અને જ્યાં સુધી પોતે પોતાના બીજને પોતાની ઓળખાણ નહીં કરે ને ત્યાં સુધી નિજ ધર્મની સ્થાપના થાય એવી છે નહીં. આપણી અંદર અહીંયા તો પરમાત્માએ તો કરી દીધી છે, પણ આપણી સ્થાપના આપણને ક્યારે ખ્યાલ આવે કે હું કોણ છું? અને એની પારખ કરવા માટે ગુરુબિન જ્ઞાન ના ઉપજે, ગુરુબિન મિલે નહીં ભેદ, ગુરુબિન સંશય નહીં ટળે, ભલે વચો ન ચારે વેદ. ગમે એટલા વેદ પુરાણ શાસ્ત્રો આપણે વાંચીશું, પણ સદગુરુ સિવાય આપણને આનો ભેદ નહીં જડે.
અને ભેદ જ્યાં સુધી નહીં જડે તો ગમે તેટલા વેદ પુરાણ શાસ્ત્રો આપણે વાંચીશું છતાં પણ એ આપણને કંઠસ્થ થશે. આપણે પોપટની માફક બોલીને બીજાને બતાવી શકીશું, પણ એ શું કહેવા માંગે છે? આપણે ભજન ગાઈએ છીએ, પણ એ ભજન શું કહેવા માંગે છે આપણને? એ ભજનનો ભેદ સમજવો હોય તો કોઈ સદગુરુના શરણે જવું પડશે. એટલે આ મનુષ્યનો અવતાર આપણને મળ્યો છે તો પરમાત્માએ એના સમકક્ષ બનાવ્યા છે. પશુઓનો પૂંછડો અને શિંગડા આલ્યા, આ માણસની વધારાની બુદ્ધિ આલીને બુદ્ધિથી આપણે તોલ કરી અને આપણે જે કંઈ કરવું હોય એ કરી શકીએ છીએ. તમે જુઓ, જે જેને બુદ્ધિઓ દોડાઈ છે, 700-700 માણસને લઈને એરોપ્લેન આકાશમાં ઉડે છે, એ પણ બુદ્ધિનો ઉપયોગ કરે છે. આ માણસની બુદ્ધિ એટલી બધી તાકાતવાન છે, પણ એનો સદુપયોગ થાય તો. અને એ બુદ્ધિનો ઉપયોગ સાથે સાથે પોતાના પર પણ વિચાર કરવાનો કે આપણું આ શરીર પડી જશે તો આપણે જઈશું ક્યાં? આયા તો છીએ, પણ જવાનું છે ક્યાં? એટલે જીવતા ઘર જુઓ બંદા, જીવતા ઘર જુઓ, મુવા પછી મુક્તિ માગે એ કાળા ગ્રહનો કૂવો. જે ઘેર જાવું છે મુવા પછી એ ઘર જીવતા તમે જોઈ લો. અને અત્યારે આપણે જે કંઈ પાઠ પૂજા કરી, જ્યોતિ પાઠ કરીએ છીએ, એ કંઈક પ્રતીક છે, એ આપણને કંઈક સંદેશો આપી રહ્યો છે. અને એ સંદેશાને જો જાણીશું, એની પહેચાન કરીશું, તો જ આપણું જીવન સાર્થક બનશે. નહીતર સંત તોરલે કીધું છે કે દેખા દેખી કરવાને જાય, એ નર અધૂરિયો કહેવાય. હાથમાં દીવો લઈ કુરિયો કૂવો પડવા જાય. આવો ને જેસલ રાય આપણ પ્રેમ થકી મળીએ, પૂરા સંત હોય તો જઈને મળીએ. તો પૂરા સંતો હોય એ ઘેર જવું. એટલે આપણે અહીંયા બીજા સંતોને આપણે સાંભળવાના છે. અમારે આ કરણસિંહ બાપુને ધરાવણિયાથી આવેલા છે. બધા ઓળખતા નહીં હોય, કોઈ કોઈને પરિચય થયો હોય. કરણસિંહ બાપુનો આશ્રમ ત્યાં ચાલે છે, રામદેવ યોગ આયુર્વેદિક આશ્રમ, જે આયુર્વેદિક દવાઓ પણ આપે છે. કોઈને કોઈ તકલીફ હોય, કોઈ બેનને સંતાન પ્રાપ્તિ ના થતી હોય, મહારાજશ્રીએ એ પોતે ટીચર હતા, શિક્ષક હતા, ચાલુ સર્વિસે પણ સેવા કરી છે. એમના આશ્રમથી 4000 બહેનોને દીકરાઓ થયા છે આયુર્વેદિક દવાથી.
કોઈ પણ દુઃખની દવા આપે જ છે, સેવા કરે છે. એટલું બહુ એમનું ઊંચું જ્ઞાન છે. નાડી જોઈને તમને કહી દે કે તમારે આ તકલીફ છે. અને એવા સંતો આપણા આંગણે આવ્યા છે. એક ક્ષત્રિય સમાજના છે, પણ આપણે આપણા હોવા છતાં પણ આપણે જેનાથી અજાણ છીએ. આ તમે જો મહારાજ શ્રી કંબોઈથી આવ્યા છે, એ પણ એક સેવા કરી રહ્યા છે. ધર્મને ધારણ કરીને કોઈ પણ જાતની સેવા આ માનવ સમાજની કરી શકે છે. કારણ કે આપણી કમાણીનો દસમો ભાગ આપણે પ્રેમથી નહીં વાપરીએ તો પરાણે વાપરવો પડશે. દેવ થાય, ડોક્ટર થાય, ડાકણ થાય, સાકણ થાય, પણ દાહુંદીનો દસમો ભાગ લઈ જાય, લઈ જાય ને પ્રેમથી નહીં તો પરાણે. એના માટે ભગવાને બધી જ પ્રકારના માણસો ગોઠવેલા છે. ડોક્ટરે ગોઠવ્યા છે ને ભુવાએ ગોઠવ્યા છે ને ભગતે ગોઠવ્યા છે. જેની જ્યાં જરૂર હશે ત્યાં ત્યાં જવું પડશે. આપણે સીધી રીતે નહીં હાલીએ તો ગમે તે રીતે પણ આપ્યા વિના છૂટકો નથી. પણ આપણે જે આપણું સારું કરવાવાળો એનો દોષ દઈએ છીએ, પણ દોષ આપણો છે. શનો છે? આપણા કર્મોનો. આપણે દુઃખી થવાનું કારણ શું છે? આપણા કર્મ. એમાંથી એ લોકો તો છોડાવે છે કે કંઈક કરી એનો વચ્ચેનો રસ્તો કાઢીને કર્મમાંથી છૂટી જાય માણસ. અને જેસલ જેવો મહાપાપી જો પલમાં પીર થઈને જગતમાં પૂજાવે તો આ જગતની અંદર આવા સંતો છે. એટલે કરણસિંહ બાપુને આપણે સોંપડવાના છે, ઈશ્વરભાઈને સોંપડવાના છે, મહારાજશ્રીને પણ આપણે સોંપડીશું. એટલે આટલું કંઈ મારી વાણીની વિરામ આપું છું. હું કરણસિંહ બાપુને વિનંતી કરું કે એમની અમૃત વાણીનો લાભ આપે. કરણસિંહ બાપુ.